હાય ગાઈસ, કેમ છો? જય માતાજી બધાને. તો આજે છે અમારે કેવડા ત્રીજ, તો અમે તૈયાર થઈ ગયા છે અને અત્યારે વાગી ગયા સાડા નવ ને જો અમારે બેસી ગયા છે હજી અટાણ અટાણમાંથી જાગીને બધા. મુકુબેન ને આવું છે મંદિરે, તો જય જય કરવા આવું છે. હમ મારા ભાઈને રજા છે તો બેસી ગયા છે. અને અમારા ભાભીને શું કહેવાય, બ્લાઉઝ ફિટિંગ ના આવ્યું તો એણે સાદા કપડાં પહેરી લીધા પાછા. તો ચાલો સીધા મંદિરે જઈને મળીએ તમને. પૂજા અમારી ચાલુ થઈ ગઈ છે મંદિરમાં. જો ભાભી અહીં બેસી ગયા છે. મહાદેવનું મંદિર છે, બધા કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. અને હવે અમે પૂજા કરી લઈએ. અડધી થઈ ગઈ છે ને હવે આરતીનું ટાણું છે, તો આરતી કરી લીધી છે અત્યારે. અને બાપુ જો કહે છે પૂજા થઈ ગઈ છે, હવે બધું પૂરું થઈ ગયું છે. અહીંયા પાણી પણ ચડાવી દીધું છે, દર્શન પણ કરી લીધા છે મહાદેવના. તો ચાલો હવે જાય છે ઘરે. અમે આવી ગયા છે હવે ઘરે. જો અમે પૂજા કરી લીધી છે ને જો અમારા જો અમારે બેના કવરાવે છે ફૂલ, એને મમ્મી આવી ગયા છે ને રસોઈ ચાલુ થઈ ગઈ છે. જો રસોઈ બને છે. શેનું શાક બને?
સોળી બટેટા.
સોળી બટેટાનું શાક. આમાં શું કરવાનું છે? ગરમ પાણી થઈ ગયું ફૂલ. તો હાલો થઈ ગયું છે ભાત, ભાત શાક ને રોટલા.
શાક ભાત શાક દાળ ભાત.
અચ્છા, દાળ ભાતે બનાવવાનું છે, કેમ કે આજે અમારે વરત છે એટલે અમારે ખવાય નહીં, એ હાટું દાળ ભાત ને એવું બધું બનાવે છે. અમારે તો હું આજ દૂધ પી પી નાખો દી કાઢવાનું છે. ના ના, હું એમને બનાવું, બ્લોગ બનાવું. મારા દાદી કે વિડીયો કોલ આવ્યો એમ કે જો આ મારા દાદીમાં, આ મારા ડેડી, મારા બાપા છે. તો ચાલો પછી મળીએ પાછા. ને મારા મુકુબેન, હું લાવી મુકુ, મને આપો ની, મને આપો ની. લાવ હું આ લઈ લઉં, હું આ લઈ લઉં, હું આ લઈ લઉં ને, હું આ લઈ લઉં. અમારી બેનને તાવ આવે છે તો કઈ બોલતા નથી. પછી મળીએ હવે પાછા. તો અમારે ફોટાની કેસટ ચડાવી છે. આ અમારા છે કિયા બેન, જો આ નાના નાના છે ને એ કિયા બેન છે અમારા. અટાણે જો કવડા મોટા થઈ ગયા. જો આ કિયા બેન આમાં ફોટામાં કેવા લાગે જુઓ.
છઠ્ઠી હતી.
હા, તો હવે હું બનાવવા બેહું છું વિડીયો, કેમ કે વિડીયા તો બનાવવા જ જોઈએ. આજે ફૂલ તૈયાર થઈ ગઈ મસ્તની, તો તો વિડીયા બનાવી નાખું થોડા, પછી મળીએ પાછા. અમારા કિયા બેનના ફોટા ચાલુ જ છે, તો ચાલો પછી મળીએ. અત્યારે વાગી ગયા છે એક ને અમે હું ને મારા ભાભી બે ફરાળ કરવા બેસી ગયા છે ને દૂધ ને કેળા અમે બે ખાઈએ છીએ. ને મારા મમ્મીની બધા જો બધા, જો મેં કેવડો ઊંઘી લીધો. તો ચાલો હવે જમી લઈએ હું પણ. ને અમારા ચપ્પલની દુકાન કરી છે, પચાસ પચાસ રૂપિયા મળે છે, કોઈને પણ જોતા હોય તો લઈ જજો. કે તો મુકુબેન? ને અમારે મુકુબેનનો મેકઅપ કોને જોવે છે? જો હા મેકઅપ છે કે તો મેકઅપ. મેરી મેકઅપ વાલી આઈ નહીં, મેં ક્યા કરું મેં ક્યા કરું. અમારે મેકઅપ, આવો મેકઅપ કોઈને પણ કરાવવો હોય તો ફ્રીમાં કરી દેશો અમારા મુકુબેન. તો ચાલો હવે જમી લઈએ. બધા જમવા બેસી ગયા છે. ઈવડાએ તો કેવું મસ્ત મસ્ત બનાવ્યું છે, દાળ ભાત ને બીજું ચોળીનું શાક, મારું ફેવરેટ શાક બનાવ્યું છે, રોટલા. ને અમારે જો તો કેવું હાવ, કઈ વાંધો નહીં. ચાલો હવે અમે પણ નસ જમી લઈએ, ફરાળ કરી લઈએ. જય માતાજી. ફૂઈ દીકરી બે છે, દહીણું દળવા બેસી ગયું છે અને ખાવું યાક છે યાક. આ જો અમારા બા, આ બાવાજી આવ્યા છે જુનાગઢથી, જુનાગઢથી બાબા આવ્યા છે, માને ખાવું. આજ અમે બે ફૂઈ દીકરી દહીણું દળીએ છીએ તો હું પણ આખી બગડીશું જો. ને અહીંયા અમારા આખા ઘરમાં દહીણું, આ દહીણું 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 દહીણું. તો ચાલો હવે ચા પી લે. અમારા મોટભાઈ જાગી ગયા છે, નાઇટમાં કામે જવાનું છે. હા ભાઈ હાલો હાલો. કોણ છે ના, કોણ છે? જો આ જો અમારે
છેલ્લો ડાયરોમાં એ પછી એવું બોલ્યો હતો, એટલે પછી આ ડાયરાનું આમાં આવે મણિલાલ બારોટનો છેલ્લો ડાયરાનું બધું બોલતો જાય, પણ આમ ખબર ન પડે કે કોણ.
કિયા બેન. અમારે આ મણીલાલ બારોટના ગીત ચાલુ છે, કાળજા કેરો કટકો. તો ચાલો પછી મળીએ પાછા, દહીણું દહીણું દળાઈ જાય પછી. ઓકે,
કાંઈ નહીં નો નાટી
આજે અમારે વ્રત છે ને જો આપણે અહીંયા ભેળ બનાવી.
નો કરવા દે. આમ તો જોઈ ને એકતા હારું ને જોઈ એકતા આવડા. વિચાર તો કરો, ઈર્ષા કેવી પણ આમ તો તો ખરા.
પણ આવડાને ખાવાનું કેમ છે ને આ વાળવું છે.
તો આ ઈર્ષા કેવા ઈર્ષા, હારું જોઈ ને એકતા. ને આય જો સામે વિડીયો ઉતારવા આવી જાય, જો આય જોઈ ને એકતું મૂકો ઉડે એમ તો એની પાસે બધું કરી. અલે દાના બે ની.
તો ચાલો જો અમારે આવો અન્યાય કરે છે, જ્યારે અમારે કઈ વ્રત ન હોય ત્યારે એમને ખાલી રોટલા ને શાક ખવડાવે, અને અટાણે જો કેવું સારું સારું બનાવીને ખાઈ ઉડા. કાંઈ વાંધો નહીં, અમારો પણ ટાઈમ આવશે, કઈ વાંધો નહીં. ચાલો પછી મળીએ પાછા. અત્યારે વાગી ગયા સાડા આઠ અને રસોઈ બસોઈ બધું બની ગયું છે ને અમારી સૂકી ભાજી પણ બની ગઈ છે. તો ચાલો ફટાફટ થાળ ધરો છે મા ભગવાનને.
તો હવે થાળ લઈ આવું. જો સુખી ભાજી ને આ છે રાજગરાના થેપલા, રાજગરાના લોટના થેપલા કર્યા છે. તો ફટાફટ અમે ખાઈ લઈએ. તો ચાલો ફટાફટ ખાઈ, વાસણ બાસણ ધોઈ, કેમ કે હમણાં બધા આવશે મહેમાન. મારા પપ્પાને ખબર કાઢવા બધા, કેમ કે મારા પપ્પાને મજા નથી એટલે. તો હમણાં બધું કામ ફટાફટ કરી નાખે, પછી મહેમાન આવવા મળશે લાડ બધા. તો ચાલો ફટાફટ ખાઈ લઈએ. જો સેવડો અને રાજગરાનો થેપલા અને સુખી ભાજી મારી ને ફ્રૂટ ને લસણની ચટણી ને અમારે મુકુબેન ને ખાવાનું છે. તારે ખાવું? ટાઈટ ભાઈ, ટાઈટ ભાઈ, વઈએ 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 ટાઈટ ભાઈ તલ. તો ચાલો હવે જમી લઈએ બધા. મારે અત્યારે વાગી ગયા છો, કેટલા વાગે ઘડિયાળમાં દેખાય છે સાડા અગિયાર. મહેમાન આવ્યા હતા તો મહેમાન બેઠા હતા બધા ખબર કાઢવા વાળા. મારા પપ્પાને, મારા પપ્પાની તબિયત સારી નથી, એને છે હાટક અટક આવેલું છે, અટક અટેક. તો બધા ખબર કાઢવા આવે છે. અમારા કિયાબેન રમે છે. અમારે જો અહીંયા જાગરણ છે, તો આજ શું કહેવાય કે ટાઈમ જાતો જ નથી, કયું ને બગા આવે. ને અમારા ચશ્માવાળા બેન ડાયમંડ લગાડે છે, જેને ચશ્મા છે પહેર્યા નથી, નથી પહેરી લીધા છે, તો કંઈ વાંધો નહીં. ચાલો હવે શું કહેવાય, બધાને જય માતાજી, ગુડ નાઇટ. ને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, ને સપોર્ટ આપતા રહો આનાથી વધારે. તો બધાને જય માતાજી, જય.
આગળ બ્લોગ બનાવશે.